હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ વાડી અને વાડી આપણે શું કામ કરવાનું છે એ તો તમને આગળ જ કહીશ. અને હા, આ છે અમારા ફોરસનો રસ્તો, તમે જોઈ શકો છો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા મોજમાં રહેવું ને મોજમાં જ જિંદગી જીવી. તો આજે તો અમે સવાર સવારમાં આવતા રહી છીએ વાડીએ, અને વાડીએ તો હજુ જો આ પહેલી વાડીએમાં આવ્યા છીએ, કારણ કે અહીંયા છે ને અમારે સર્કિટને એવું બંધ કરવાનું હોય, તો થોડુંક પવન આવે છે તો અવાજ થોડોક આવશે. તો અહીંયા છે ને અમારે સર્કિટને એવું બંધ કરવા માટે રોજ અહીંયા આવવું પડે, કારણ કે આ ખેતર એમાં તારને બાંધ્યું છે ને આ બાજુમાં ફોરેસ્ટ છે, એટલે ફોરેસ્ટના કારણે છે ને રોજડાને એવું બહુ વધારે અહીંયા લાગે એમ. તો એટલા માટે અમે અહીંયા વાડીએ આવ્યા હતા સર્કિટને એવું બંધ કરવા, ને હવે પાછું આપણે સર્કિટને એવું બંધ કરી દીધું છે ને હવે જવાનું છે બીજી વાડીએ. તો બીજી વાડીએ ત્યાં છે ને આપણે નીંદવાનું છે. જો કે આપણે કપા પહેલાં આની પહેલાંનો વ્લોગ આપણે મેકેલો દસો હતો, તો કપા બળી ગયો પાણી વધારે લાગવાથી. તો એ ખેતર આજે જવાનું છે ને ત્યાં એ કપા છે ને આ કાઢી પાડી દેવાનો છે. તો મારા દેર ને મારા દેરાણી ત્યાં છે, તો આગળ વ્લોગમાં બનાવી રહેજો. તો હવે જો અમારે જવાનું છે. ચલો.
તો આ છે અમારા ગામનું મસ્ત મજાનું ફોરસ અને હા, આવો નજારો તો અમારા ગામડામાં જ જોવા મળે, બાકી શહેરમાં તો આવો નજારો તમને ક્યાંય નહીં જોવા મળે. તો મસ્ત મજાનું ફોરેસ્ટ છે ને અમારે ફોરેસ્ટમાંથી રસ્તો છે, તો અમારે ત્યાંથી રોજ હાલીને જવાનું હોય. તો અત્યારે જો અમે ફાઇનલી રોડે આપણે પહોંચી ગયા છીએ અને હવે મળીશું આપણે સીધા અમારી વાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ તો પહોંચી ગયા છીએ, પણ હજી અમારી નથી, આ બીજાની વાડી છે, તો આપણે એક ખેતરમાં હાલીને જવાનું છે. તો એમને તો મને બરણી ઉપાડી દીધી કે તું વીડિયો ન ઉતાર ને એટલે, પણ આપણે વીડિયો ઉતાર્યા વિના રહેતા છીએ.
No, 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 no.
Finally મિત્રો, આપણે આવતા રહીએ છીએ વાડીએ, જ્યાં અમારે આવવાનું હતું ત્યાં. અને અહીંયા જો મારા દેર ને મારા દેરાણી બે આવી ગયા છે અને એ બે જો નીંદવા માંડ્યા. તો મારા દેરાણી એની આગળ હજો અને આ ભાઈ પાછળ, કારણ કે આંટા મારવા નોરા થાય ત્યારે ને. તો એ તમે બધા કોમેન્ટ કરતા ને કે તમારા દેરાણી ક્યાં ગયા છે, તો એ આંટો ખાવા ગઈ હતી ને આજે કાલે હજુ પાછી આવી છે અને આજે પાછી જો નીંદવા આવતી રહી. તો બધા બહુ કે કે કરતા હતા ને કે તમારા દેરાણી કેમ વ્લોગમાં નથી એમ. તો એ આંટો ખાવા ગઈ હતી, કારણ કે વરત હતા, તો વરત તો ઉજવવા પડે. તો ત્યાં ત્યાં ગઈ હતી ટુવા એના પપ્પાને ત્યાં, અને અત્યારે પાછી આવતી રહી છે ને હવે નીંદવા પણ પાછી આવતી રહી. અને જો આ કપા હે, જો આપણે જે પહેલાંના વ્લોગમાં મેં કહેતો ને જે કપા બળી ગયો તો એ પણ અહીંયા જો વચ્ચે હે ને એક એક સા હે ને પાડી દેવાનો છે, કારણ કે આમાં હે ને એડા વાવવાનો પ્લાન કર્યો, કારણ કપા જો હાવ નાનો નાનો છે ને બહુ સારો પણ નથી, આમ પીળો પડી ગયો છે ને એવી રીતના છે.
હું કે હે ક્યાં કણે જો બે બાજે જો
有人，
બાજો તો બે સોરી સોરી બાજુ તો. તો આ અમાર ભાઈને હે ને કહે એટલે કહે ગમે આઈને હે ને રોજ એટલે રોજ ક્યાંક ને ક્યાંક તો જવાનું થઈ જાય ને થઈ જાય ને થઈ જ જાય.
<laughs> No, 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 no.
એક દી એવો ખાલી નહીં જાતો હોય કે આજે ને આયા નહીં જવાનું છે. જ્યારે કામે આવે ને તે તે દી ફોનમાં કંઈક ના કંઈક કોકનો ફોન તો આવી જ જાય, અહીંયા જવાનું હે. તો હજુ જો આટલો હજુ તો અહીંથી ને આટલો સા નીંદો હે, જો આટલો નીંદો હે ને તાર ભાઈને ફોન આવી ગયો. કોનો ફોન આજે સચિન? કોનો? કા સુરનગર જવાનું પાછું. જો બાજુ બે સરીએ સરીએ કેટલું કોણ પગી જાય,
બે જ મારું કામ ખબર.
કોણ પગી જાય? તો હું તને પગી જ જાઉં. હું જો ભાઈને આ જાનું સુરનગર, ભાઈ મનમાં દરખતા હશે કે આ મારે હાય અહીંથી નીકળી જવાનું.
有人，
જો આને લેવરાવે હે, પણ આગળ વહી ગઈ હે ઓલી સા લઈને, આ પાછી લેવરાવે. બાજુ તો બે બાજુ તો
જાવ તો મારું હે ને શર્ટ ને એવું દેતા માનો
બાજુ
有人，
પાડ દે.
મારા શર્ટ ને એવું દઈ.
આ દામ એક ઝાપટ મારે તો ઓલી પડી જાય એવી હે.
<laughs> No, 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 no.
ભાઈને મજા આવી ગઈ ને તો હાલે સુંદરી શર્ટ પહેલે
પૈસા લાવમાં પાછા નાસ્તા
સીના પૈસા લે આ નાસ્તો લાવે ને પૈસા પાછા દઈ દો
નાસ્તા મારે નાસ્તો કરવાનો.
લે. આ તો ન દેતા લે મારી જ્યોતિમાં પાછા લે. વરામાં એકદમ નાસ્તો લે ને પૈસા પાછા માંગે. પછી જવાનું થયું નાસ્તો કરવાનો થાય છે નહીં તો પાછા સુરનગર જાય એટલે એમ કે હું મારા નાસ્તાના પૈસા પાછા લાવ એમ કહી દે હોય કોઈને. હે ભાન દવાખાને લઈ જવાના.
હવે શું ખબર
એ ભાવલી બંછી કે હે કે આ તૈયાર થતા હતા નહીં બંછી
હા, હું એમ તો.
કોઈ નો લઈ જાય. તો બંછી બેન ચટણી ઉપર જ્યા હે ને આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે ને અહીંયા રહ્યા હે થોડાક સારિયા જો એટલા નીંદવાના હે.
કાલ વિડીયો ઉતારવાનો હતો પણ મોઢું ચડી ગયું એમ કહી દે ને.
હા, જો ઈ મને કહે કાલ વિડીયો આપણે ઉતારવાનો હતો, પણ થોડુંક મૂડ ઓફ થઈ ગયું ને એટલે વિડીયો ઉતારવાનું બંધ રહ્યું ને આજે પાછો વિડીયો આપણે ચાલુ કર્યો, કારણ કે હમણાં કહે ને આપણે વ્લોગ વગડાનો નહોતો બનાવ્યો, કારણ કે ગામત્રે ત્યાં બધે જ્યાં હતા તો એ વ્લોગ આપણે મેકવાના હતા એટલા માટે. તો આજે પાછી બંછી પણ આવી ગઈ છે ને આજે આપણો વ્લોગ ઉતારવાનું પાછું ચાલુ.
ફાઇનલી મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે ને ટ્રેક્ટર આવી ગયું ને જો આ અડધો કપા તો પાડી દીધો ને આ બીજો પાડવાનું ચાલુ છે. તો મસ્ત મજાનો આમ જો કે સારો હતો ને આમ નહોતો સારો, તો પાણી પી ગયેલું કપા, જો કે પાણી જો પીને પણ વધારે લાગી ગયું હતું પાણી એટલા માટે.
अच्छा।
તો જો એક સા મૂકીને એક સા પાડી દેવાનો છે ને પછી આ વાવવાના છે એડા, કારણ કે કપામાં બહુ કંઈ થાય એવું હતું નહીં એટલે. અને આ ખડ બધું છે એ આપણે નીંદવાનું છે, તો આખું ખેતર નીંદવાનું બાકી છે. તો આજે ફાઇનલી આપણે આખું ખેતર છે ને નીંદી નાખવાનું છે. અને જો આ રીતના કંઈક ઊભો કપા છે ને જો એ રીતે પાડી દેવાનું જો. તો અમારા ખેડૂતને છે ને આ જ મોટો પ્રોબ્લેમ છે કે થાય ત્યારે થયું કહેવાય નો. અને આ જો કે અમારા હાથમાં તો છે નહીં, ઉપરવાળાના હાથમાં છે, ભાગમાં હોય એટલું આવે એવું નથી કહેતા એમ. તો કપા હાવ નાનો નાનો છે ને પીળો પડી ગયો છે ને એટલા માટે જો એકને ને એક સાહેન પાડી અને પાછા એમાં સોંપવાના છે પાછા એડા.
હાલો મિત્રો, તો ફાઇનલી જો આપણે એક ખેતરમાં નીંદી નાખ્યું ને બીજા ખેતર પાછા આવતા રહ્યા છે ને એ બાજુમાં જ છે, બહુ સેટું નથી. તો અહીંયા મેં જો બીજા ખેતરમાં નીંદી અને એમાં આપણે એક સા મૂકીને એકને એક એડા ને એવું વાવવાનું હતું એટલે ટ્રેક્ટરથી ને એ સા પાડી દીધો કપાનો. આમ અમુક હારા સોડા વચ્ચે હારા હતા ને શેઢે કંઈક પીળા પડી ગયા હતા ને એવા બધા હતા. તો એ ઈ હે ને આ ટ્રેક્ટર હીને આપણે લીટું દાખું પાડી દીધું ને એમાં હે ને વચ્ચે એડા સોંપવાના, જ્યારે સોંપવાના થાય ને તો વરસાદ આવે ને પછી જો કે વાદળ તો રહે પણ ખબર નહીં વરસાદ ક્યારે આવે. તો અત્યારે બાજુમાં ખેતર છે ત્યાં હું અને મારી દેરાણી બે અત્યારે નીંદવા માટે આવી ગયા છીએ. અને જો આ નીંદે છે બંછી. કા બંછી, આજ કેવો તડકો લાગે?
નથી બહુ.
નથી જો અત્યાર સુધી જો કે આટો ખાવા ગઈ ત્યારે એના બાપાના ઘરે તો પોરો જ હોય અને અહીંયા આવીને જો તડકાનું ત્યારે સારવા માટે આવવું પડે.
વાડીએ ન લાગે બહુ.
સારું ને મા બાપનું ઘર કેટલો ફેર પડે, ફેર પડે ને ભાઈ.
有人。
કે હા બહુ જ પડે એમ કે. અને જો આનો તમને કપા દેખાડ દઉં, અમારો કપા બીજું ખેતર એને પડખે છે ને અહીંયા જો પડખે પડે કે ત્રણ ખેતર છે. તો જો કે આપણે ઘઉં ને એવું વાવ્યું હતું ત્યારે તે મેં હશો તે ત્યારે ઘઉં વાયા હતા એ વખતના વ્લોગ હતા જ તે પહેલાંના, પણ અત્યારે જો આ કપા એમાં પાછો વાયો છે આપણે.
તો એમાં હે ને આવડો આવડો કપા હે અને આમાં જો નગરાના દાળિયા નીંદવા માટે આવ્યા હતા ને તો ઈવડો ઈ હે, પણ આમાં ખડ ત્યારે વરસાદનું લીલું રહેતું હતું ને એટલે લીલાના કારણે હે ને હે ને ખડ ઓલું હેમોળિયું આવે ને એ સોટી ગયું. હેમોળિયું જ કહેવાય ને હે બેન?
મને
જો એને ન ખબર ને મને જો હેમોળિયું લગભગ કહેવાય, ઈવડી આવું ખડ હોય જો. આને શું કહેવાય કોમેન્ટમાં કહેજો શું કહેવાય આને. કદાચ અંદાજે તો હેમોળિયું જ કહે છે પણ ખબર નહીં હવે. બહુ એવા નામ ના આવડતા ખડના ને એવા. અહીંયા અલગ બોલે અને એના પપ્પાના ઘરે ન્યાય અલગ નામ હોય તો બે બે નામ થઈ જાય. અહીંયા કંઈક અલગ કે જો અમારે અહીંયા ડીલો કે જે ઓલા આવે ને એને અહીંયા છે અને પણ હેઠે છે તો એને હે ને ડીલો કે ને અહીંયા અહીંયા ડીલો અહીંયા ડીલો કે ને મારા પપ્પાની ત્યાં હે ને સિયા કે. બે નામ, ત્યાં સિયા તરીકે ઓળખાય ને અહીંયા ડીલા તરીકે ઓળખાય. તો જો એ સોરતી સોરતી આગળ વહી જાય છે ને આપણે પણ વાયા સોરવાનું છે, કારણ કે સા થોડુંક છે ને પાછળ રહી ગયો છે. હેલો મિત્રો, તો જો હવે બાર વાગી ગયા છે ને બાર વાગ્યા પછી હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે સવારના હે ને છ વાગ્યાના આવી હેવી તો છ વાગ્યાના નીંદતા હોય તો અત્યારે વધારે આમ તડકો ને એવું વધારે લાગે એમ. તો બાર વાગી ગયા છે ને જવાનું છે આપણે ઘરે ને ઘરે ખાવાનું ને એવું કરશું તો એક તો દોઢ ઉપર જેવું તો થઈ જ જાય છે, જો કે વાયસન ને બધું ધોવાનું હોય એટલે. અને જો આ બેન છે ને જો બાટલો ભરે પાણીનો.
આ પાણી ઢોળ નાખું?
હમ. તો અહીંયા જો આપણો કપા છે ને આવડો લાગે છે, આમ મોટો થઈ ગયો છે જ છે જ. જો કે આ ખેતરમાં સારો છે, પણ જે અત્યારે એડા વાવવાનું છે અહીંયા ખેતર છે અને એ ખેતરમાં તો એડા વાવવાનું થાય ત્યારે આવવાનું થાય છે.
લાવ કપાસ ભરાય.
જો કે અહીંયા આપણે પેલી નીંદવાનું હોય ને બધે એટલે બધે આપણે એને નીંદી નાખ્યું છે અને હવે બીજી વખત બધે રિપીટ કરવાનું છે કે આ બધે બીજ દાન નીંદવાનો છે. ઝીણો ઝીણો ઉગારો વરસાદના કારણે છે ને બીજી દાન ઉગારો બધો થઈ ગયો છે ને ખડ પણ થઈ ગયું છે. તો કાલથી હવે અમારે છે ને જે પહેલી વાડી આપણે નીંદી હતી ને ઘરની, જો કે વીસ વીઘા અહીંયા આપણે જવાનું છે. તો કાલથી હવે ન્યા નીંદવાનું ચાલુ કરવાનું છે. એ ખેતર પૂરું થાય એટલે બીજા ખેતર, બીજા ખેતર પૂરું થાય એટલે આ ત્રીજા ખેતર ને પછી આ ખેતર છેલ્લે બધા લેવાના છે. તો આટલું નીંદાઈ જાય પછી આપણે ખેતર આવી રીતે બીજાના બધા ઘરમે ઘરમે હવે જો કે દાળિયા ઓછા કરવાના થાય છે, કારણ કે ઘરના પાંચ છ છ જણા થાય એટલે પાંચ છ જણા નીંદ્યું એટલે ઘણું ખણું છે ને ખસી જાય. તો એટલા માટે હવે કાલથી છે ને એ ખેતર આપણે નીંદવા માટે જવાનું છે. અને અહીંથી હવે છેલ્લું આજે નીંદવાનું હતું, જે પહેલી વખતનું બાકી હતું ને એ બધું આજે આ નીંદવું અને હવે આપણે બીજા ખેતરે જવાનું કાલથી. ને આજે અમે બપોર લગન હતા, કારણ કે આજે ઘરે જવાનું હોય ઘરે ખાવા માટે, અને કાલથી છે ને આપણે ભાત લઈને આવતું રહેવાનું આખો દિવસનું.
કારણ કે આખો દી બપોર ઘરે જ આવીને આવીને એવું કરું ને તો આમ બપોર પછી એને ટાઈમ ન રહેતો ને બપોર પછી ઢોરામાં હોતા ને જવું પડે, દોવાનું ને એવું બધું કરવું પડે. એટલે બપોર પછી દોવા માટે હટ વહી જવું પડે. ઓલું આખો દીનું ભાત લઈને આવતા રહ્યા હોય ને તો આખો દી ત્યાં ને ત્યાં રહેવી અને આખો દી ભાત ત્યાં પોરો ખાઈ લેવી. એમ તો બે વાગ્યા લગન, બે અઢી વાગ્યા પાછા નીંદવાનું ચાલુ કરી દેવી અને પાછા કપા નીંદવાનું આપણે ચાલુ કર્યું. અને હવે પાછું અહીંયા પણ આપણે જવાનું છે ઘરે. અને આજે બપોર લગન જ આવ્યા હતા ને આજે બપોર પછી વગડામાં જઈશું, પણ ઓરીવાડીને આ ઢોરાનું છે ને આ ઢોરાનું કરવાનું છે એટલા માટે. તો હાલ આપણે વ્લોગમાં આગળ આવે તો જોજો, બાકી હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવી. તો ચલો, તો ફાઇનલી મિત્રો હું ને બંસી બે હાલતા થઈ ગયા છે ને, કારણ કે અમારે ને એક ખેતરમાં હાલીને જવું પડે. વરસાદ આવેલો છે ને એટલે મારે છે ને કંઈ હાલે એવું નહીં કૂટર, એટલે અહીંથી હાલીને જવાનું છે. તો આ કોકની સાયરી આમાંથી આપણે હાલીને જવી જ છીએ હું ને બંસી બે. તો આગળ છે કૂટર ને એવું આગળ છે, તો ત્યાં લગન છે ને બેન હાલીને જવાનું છે. અને અત્યારનો નજારો છે ને બધે જો લીલું જ તે કપાન જાય ને બધું. અને અત્યારે જો કંકોડાની સિઝન પાસે આવી ગઈ છે. કંકોડા આજ તો આપણે ઓલા લીધા હતા બેન ઠેલીમાં નાખ્યા હતા.
મને ભાઈ કહેતા હતા આ આ શું છે? આવું આવું ગોળિયું.
જો બંસી એમ કહે કે આ શું છે, કોમેન્ટ કરો તો આ શું છે.
હું તો હવાની કહીશ.
અમારે તો એ બાજુ ગંગેટા કે, તમારે શું કે નહીં કોમેન્ટ કરજો.
હે
જો આપણે
એક આમ જો ભેગું હોય આમ તો
હા યા ગંગેટા એમ નાના હતા ને તો બહુ જ ખાતા હતા આમાં.
ખાવાના હોય.
હા, આમાં તમે કોમેન્ટ કરજો કે આ ગંગેટા આવું કોણ કોણ ખાતું. જો કે અમારી બાજુ તો ગંગેટા જ કે છે, પણ આ બાજુ શું કહેતા હોય ખબર નહીં. આવી રીતે કૂણા કૂણા હોય ને તો બહુ જ એમ ખાતા હતા.
હે હું તો હવાની એમને પૂછું હું મને ખબર ના,
લે તને ખબર ના ખવાય, મસ્ત લાગે. તો જો આવું વરસાદ આવે ને એટલે આવું બહુ આમ નાના હતા ને તો બહુ બધું આવું ખાતા હતા.
મને ખાવા.
એ સહી ના આવે ને ગંગેટા ખાવા જઈએ. તમારી બાજુ કોણ આવે કોમેન્ટ કરજો જરૂરથી કે આવી રીતે કોઈને આવા ખાધેલા છે નાના હશે ત્યારે. જોકે અમે તો બહુ ખાતા હતા જો આ રીતના. અને બધા કોમેન્ટ કરજો કે આને શું કહેવાય એમ. અમારે તો આ બાજુ ગંગેટા કહેતા હોય, તમારે શું કહેતા હોય ખબર નહીં, તો બધા કોમેન્ટ કરજો. ક્યાં કણે જો કંકોડા ગોતવાનું ચાલુ. <laughs> ક્યાં ઠેઠ ગરી ગયા વાડમાં આમ.
તો જો કંકોડાની સીઝન પણ આવી ગઈ ને કંકોડા પણ હવે બધા હે ને શાક બનાવવા હાટે હે ને કંકોડા ગોતવાના. આને શું કે થોરિયો,
નાખ્યા હતા ને ચાર પાંચ.
થોર ખબર ને હો
આઈ રહ્યા એક કંકોડા.
ક્યાં? જો બેન છે અહીં કંકોડું ભાળી ગયું.
એક એક
હાલો આપણે લઈ લેવું કંકોડિયું. બે હી અહીંયા હે ઉપર જો.
એક ઈ અહીંયા ઉપર હે હો. જો હા
તો આને કહેવાય કંકોડા. જો કે ગામડાના હશે એને બધાને ખબર દઈશે કે કંકોડા કહેવાય, પણ હવે શહેરવાળાને નહીં ખબર હોય.
લવાય પગ અહીંયા
જો ગામડામાં હે ને આવી વસ્તુ ગોતવાની મજા કંઈક અલગ જ છે આમાં. એ આ નકરા હે બેન છે આ એરિયા જો
ચા હે હમ. વાગે નહીં અહીંયા.
જો થોડી માર માથે પડ્યું તો માથામાં કાંટો
આમ હે જો સામે આમ લાંબા થાવ.
ક્યાં
ઓલી બાજુ જો અહીંયા.
વેલ જ ખેંચો.
હા ઈ વેલ ખેંચ લો.
હું ઘણા ખેંચે વેલ થઈ ગઈ. આ મસ્તના બે હે વેલ આવે છે. કાંટા કેટલા વાગે ની કઈ નક્કી જ નહીં. કંકોડાનું શાક ખાવું હોય તો આવી જજો આ બાજુ કંકોડા લેવા માટે બધાય.